જય શ્રી કૃષ્ણ ભઈબા,
હે જય શ્રી કૃષ્ણ. સારું છે હું બટા?
કેમ છો?
બસ મજામાં. હમણાં ઘણા દિવસથી તું દેખાતો નહોતો ને.
હા, આ કામ જ એટલું રહી છે ને હમણાંથી તો વાત જ જવા દો. કામમાં એટલો વ્યસ્ત થઈ ગયો છું ને કે કોઈને મળાતું જ નથી. હા,
તો એ કે ને કે તું ધંધો એનો કરે છે કે તને જરાય ટાઈમ નથી મળતો?
અત્યારે તો એક ધંધો કરતો હોય તો બરાબર. હા, એક સાથે 10-15 ધંધાઓ ચાલુ છે એટલે તો.
શું વાત કરે છે? તારું મગજ એટલું બધું દોડે કે બધાય ધંધામાં તારું ચાલતું જ હોય.
હા ને ભાઈ બા, આ જુઓ, જ્યાં સુધી નવરો હતો ત્યાં સુધી આંટા જ માર્યા છે. આ તમને 5 વાર તો મળવા આવતો દિવસમાં, બરાબર છે?
હમ.
અને તમારી પાસે 100-200 રૂપિયા વાપરવા લઈ જતો એ વાત જુદી છે.
હા.
પણ અત્યારે તમારે પૈસા જોતા જ કઈ વાપરવા? હું આપું હો. આપણે હવે કઈ ભગવાનની દયા છે, આ બધી જગ્યાએ પાર્ટનરો મેં કર્યા છે, અલગ અલગ ધંધામાં દરેક પાર્ટનર, સમજ્યા તમે? આ 10-15 ધંધા છે ને બધા પાર્ટનર ઉપર જ હાલે છે. મારે બધી જગ્યાએ ખાલી હાજરી આપવાની હોય અને હું બધે જઈને જોઉં, જરાક વહીવટ કરું, આ તે કાંઈ કામ અટકતું હોય ને મારે પૂરું કરી દેવાનું હોય, એટલે બધું રેડી.
આદિ, આ હું કહેવાય ખબર છે? આ નસીબનું પાંદડું આમ હોય, ક્યારે આમ થઈ જાય ને એ ખબર ન પડે.
ખબર જ ન પડે.
આ જો તું હાવ નવરો રખડતો હતો ને અત્યારે હવે નવરાય નથી, તો આ નસીબ તારા હવે ઉઘડી ગયા ને બટા. હા, સારું છે ને હવે તો બધી રીતે?
સાવ સાચી વાત છે. બધું સારું છે. આ તો મને છે ને તમારા પ્રત્યે લાગણી છે અને મને બરાબર અચાનક યાદ આવી ગયું તમારું કે તમે એકલા છો, આ થોડી ઘણી તમારી પાસે મૂડી પડી છે અને તમે એ પહેલાં મને ઘણીવાર કહ્યું હતું કોઈ સારો માણસ હોય તો વ્યાજબી રૂપિયા તમારે આપવા છે. હા, એટલે મેં છે ને હમણાં જ એક શીપમાંથી કન્ટેનર છે ને અમે નીચે ઉતારીએ છીએ.
હા,
એ કન્ટેનર માટે થોડુંક રોકાણની જરૂર છે. એટલે મારી પાસે તો પૈસા છે જ અને બીજા પૈસા આપવાવાળા ઘણા પડ્યા છે, પણ અમે લોકો તો કેટલું કમાશું? હે, આ તમારે જેવા લોકોના થોડાક રૂપિયા એમાં નાખીએ ને તો તમને બે પૈસાનો ફાયદો થાય એવું મેં વિચાર્યું. આ તમે છે ને લાખેક રૂપિયા આપી દો ને તો શું થાય ખબર તમને?
એ વાત સાચી.
10એક દિવસ જ ત્યાં કન્ટેનર ખાલી શીપમાંથી આમ નીચે ઉતરે ને એટલે 10 દિવસનો સમય લાગે. એ 10 દિવસની અંદર એ બધો કન્ટેનરનો વહીવટ થઈ જાય અને તમને એમાંથી ચોખ્ખો નફો મળે. આ તમે લાખ આપ્યા હોય ને તો 1,20,000 મળે, 20,000 રૂપિયા તમને 10 દિવસમાં મળે. જો 50 આપો તો 60,000 મળે, 10,000 રૂપિયા ચોખ્ખા નફાના.
લે, આ તો સારું કહેવાય. પણ આદિ, આ મારા રૂપિયા તો છે ને તારા ફુવા ગયા ને તો થોડી ઘણી મૂડી હતી ને, તો પછી મેં કીધું ઘરમાં તો રખાય નહીં, હું એકલું માણા, એટલે મેં બેંકમાં મૂક્યા છે.
તો ઉપાડી લ્યો, બેંક તમને ક્યાં આપી દેવાનું છે કાંઈ? હે, એ જે વ્યાજ આપે એના કરતાં તમને 10 દિવસમાં હું કેટલા ગણું વ્યાજ આપું છું, વિચાર કરો તમે. આ મૂડી વધતા વાર નહીં લાગે અને 1થી 2 વાર હું આમથી આમ પલટી મારીશ ને ખાલી ત્યાં રૂપિયો રૂપિયો થઈ જશે.
પણ આદિ, હું હવે એકલો જીવ, મારે રૂપિયાને કરવા છે. હું આ એનું વ્યાજ આવે છે ને એમાંથી આ મારો દાણો પાણી નીકળે, અને ભગવાનની દયાથી ઘર તો મારું પોતાનું જ, એટલે ભાડા બાડા તો ભરવાના નથી, આગળ પાછળ કોઈ છે નહીં.
અરે સમજતા નથી તમે હું શું કહેવા માંગુ છું. હું તમારો ફાયદો વિચારું છું. માનું છું કે તમારે કોઈ પૈસાની જરૂર નથી, બરાબર છે, પણ કાલ સવારે બની શકે ને કે અત્યારે કદાચ સમય છે, ખરાબ સમય પણ આવી શકે. હા, બેંક ઉઠી ગઈ તો હમણાં તો કેવા કિસ્સાઓ બને છે. હા, અરે રહી વાત બીજી કે અચાનક દવાખાનું કંઈ આવી ગયું હતું, આ ઉંમર છે તમારી, અને પછી એના લીધે થઈને તમારી પાસે પૈસાની અછત થઈ, મારી પાસે ફોન કરીને માગવા પડે. આપણે કોઈ પાસે હાથ લાંબો કરવો જ શું કામ?
જો આદિ, પૈસા મેં સરકારી બેંકમાં મૂક્યા છે એટલે એ બેંક ઉઠવાની નથી. રહી વાત મારા માંદા પડવાની, તો એમાં તો મારી પાસે ઓલું આયુષ્માનનું કાર્ડ છે, એટલે એમાંય મારે ક્યાંય રૂપિયા ભરવા નહીં પડે. એટલે ભગવાનની દયા છે, તારા ફુવા મારા હારું એટલું સારું કરતા ગયા ને કે મને કાંઈ થવાનું નથી. એટલે મારે છે ને સરકારી બેંકમાં રૂપિયા છે ને એટલે મારે બીજે ક્યાંય દેવા નથી હમણાં.
હા, નહીં માનો.
શું બોલ્યો?
હે, હા, બરાબર છે તમારી વાત. હા, તમે જે કંઈ પણ વિચારો છો તમારા માટે બરાબર જ છે. પણ આ તો શું, મને એમ થયું કે કદાચ તમારી પાસે બે પૈસા વધારે આવ્યા હોત ને તો તમારે કોઈને દાન પૂન કરવું હોય તો કરી શકો. પોતાની મૂડીમાંથી દાન પૂન કરવું હોય ને તો તકલીફ થાય, કારણ કે આવક તો દેખાતી નથી. કદાચ આ પૈસા વધારાના આવ્યા હોય તો તમને એમ થાય કે લાવો ને કોકને દેવા હોય, મદદ જરૂરિયાતમંદ હોય એ લોકોને તમે મદદ કરી શકો. પણ મને નથી લાગતું કે તમને કોઈ એવી ઈચ્છા છે. કાંઈ વાંધો નહીં ફઈબા.
આદિ, આ વાત તે મુદ્દાની કરી હો. આવો તો મને વિચાર ન આવ્યો. મેં કીધું કે આ પૈસા બેંકમાં છે ને એનું જે વ્યાજ આવે છે એમાં મારો રોટલો તો થઈ જાય છે. પણ હા, એ વાત એ સાચી. હવે જાતિ જિંદગી દાન પૂન કરવું હોય તો કરવું એમાંથી. હા લાલ, હું તને દઉં, પણ ઝાઝા નહીં દઈ શકું.
કેટલા?
50,000 દઈશ.
બહુ થઈ ગયા. કાંઈ વાંધો નહીં, 50 ના આપણે 60 તમને હું આપી દઈશ. 10,000 રૂપિયા તમારે જ્યાં દાન પૂન કરવું હોય ને ત્યાં કરી શકો છો. બસ.
હા, સારું સારું.
હા, તો પાછું સાંજે આવું લેવા,
અરે બપોરે હું જ તને કહું ને, જે બેંકનું કહું ને પાસબુક આપું ને તો ત્યાંથી તું જ લઈ આવ ને, એટલે મારે ધક્કો ન ખાવો.
ચેક આપજો ને.
હા હા, ચેકની જ વાત કરું છું, હું આપી દઈશ હો ને.
હા, સારું. હા ફઈબા, તો હવે નીકળું હો, મારે પાછું બહુ બધું કામ હોય.
હા, પણ બપોરે 11-12 વાગે પાછો આવી જજે હો.
અરે એમાં કેવું જ ન પડે, હું 10:30 નું આટા જ મારતો હોઈશ. હા મીરા, થોડું કામ હતું તારું.
લાગ્યું એ તો મને, જે આ ચક્કર મારો છો ને તમે, ડિવોર્સ જોઈએ છે?
હા, કેવી વાત કરે છે તું? હા,
ના ના, જે પ્રમાણે તમે આટા મારતા હતા અને વિચાર કરતા હતા અને મને લાગ્યું કે હવે આદિત્ય કંટાળી ગયા છે, છૂટી જવું છે એમને મારાથી. હા તો વાંધો નહીં, મને કોઈ વાંધો નથી, ડિવોર્સ આપી દો મને અને નીકળો આ ઘરમાંથી.
નીકળવા નથી માંગતો. હા,
કાઢવા માંગો છો મને?
કાઢવાય નથી માંગતો. વાત હજી મેં શરૂ નથી કરી એ પહેલા તો તું પૂરી કરી દે છે. ખબર નહીં શું મારાથી દુશ્મની છે કે મારે તો કઈ બોલાતું નથી, કઈ બોલવું એટલે તકલીફ પડે જ તને. પત્ની જો કે ખબર નહીં શું કરે છે મારી સાથે, આવું કરતું હશે કોઈ ખબર નહીં. હવે મારે શું કરવાનું છે, કેમ કરવાનું છે, શું કામ કરવાનું છે? મદદ જોતી છે તારી, કરી શકીશ? હા કે ના પહેલા કે, પછી વાત કરું.
જો તમારે બીજી છોકરી ઘરમાં લઈને
એ મદદ કીધી. જો મેં છે ને એક નવો બિઝનેસ શરૂ કરવા જઈ રહ્યો છું.
અરે વાહ, મારા પતિ દેવ, પ્રાઉડ ઓફ you. મને ખબર જ હતી કે આજ નહીં તો કાલ મારો નિકમ્મો મારો પતિ સારું કામ કરશે અને તમે કર્યું. વાહ.
આગળ સાંભળ, પછી શાબાશી આપજે.
હા,
તો એના માટે થઈને મારે થોડી પૈસાની જરૂર છે.
કામ છે.
સાંભળ, હજી તે અમને શાબાશી આપી જ છે, આજના ભાગ નહીં. પૈસા તારી પાસે ન હોય તો વાંધો નહીં, મને તારા ઘરેણાં આપી દે, એને હું ગીરવે મૂકી દઈશ અને એમાંથી પૈસા ઉપાડી લઈશ. કદાચ 1.5 લાખ રૂપિયા તો આવી જશે. એટલે
કયું કઈ?
ઘરેણાં તારા ઘરેણાં.
શું? કઈ સંભળાતું જ નથી, બોલો મને. વાહ, અચાનકની મને નવી બીમારી લાગી છે, સંભળાવાનું બંધ થઈ ગયું છે, દવાખાને જવું પડશે. હાલો.
તારી જ તકલીફ છે, તારી જ તકલીફ છે. હા, ઘરે બેસી રહું તો કહે છે કે તમે કઈ કામ ધંધો નથી કરતા, હા આડાઅવળા ધંધા કરો છો. હવે એક જણો મને કહે છે કે આમાં પૈસાનું રોકાણ કરો અને આપણે બંને છે ને આ બિઝનેસ ચાલુ કરવાનો છે. એક નાની અમથી શોપથી શરૂ થશે અને એ શોપની અંદર અમારે બંને બેસવાનું છે. અડધો ટાઈમ એ બેસશે, અડધો ટાઈમ હું બેસીશ. બંને નક્કી કર્યું છે. પણ મને લાગતું નથી કે તું તારા પતિને આગળ વધવા દે, કારણ કે તું ઈચ્છતી જ નથી કે હું કોઈ કામ ધંધો કરું. અને તને ખબર છે કે પપ્પા પાસે કંઈ કહીશ તો પપ્પા કહેશે કે બતાવ શું છે શું નહીં, અને કેટલા તો સવાલો કરશે અને પછી કહેશે કે તારાથી નહીં થાય, રહેવા દે.
એમ? આદિ, તમે સમજતા નથી આ વાતને. બિઝનેસ કરવા માટે ઘરેણાં ન વેચવાના હોય.
વેચવાની વાત નથી કરતો, ગીરવે મૂકવાની વાત કરું છું.
હા, તો એ શું થયું?
હા, તો એમાંથી જે પૈસા ઉપાડીને તારા ઘરેણા તો સેફ જ છે. જેવું મારા ધંધામાં રોકાણ કરીશ, ધંધો 2-3 મહિના સરખો ચાલી જશે એટલે તરત તારા પૈસા તને, મતલબમાં પૈસા ભરીને તારા ઘરેણા તને પાછા આપી દઈશ.
આપ્યા ઘરેણાં આપ્યા, બિઝનેસ શું છે?
બિઝનેસમાં એવું છે, એટલે મારા ભાઈબંધે જે વાત કરી ને એ પ્રમાણે કે એ કેરેલા જશે,
કેરલા? આ તો ત્યાં શું બિઝનેસ કરવાનો છે?
ત્યાંથી ના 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 ત્યાંથી નારિયેળ, નારિયેળના પાન, એમાંથી બીજું એને કંઈ કીધું તું મને, ઝાડવામાંથી નીકળે.
હાથી લાવવાના છે? પણ ફોન કરીને પૂછી લો ને, આપણે બિઝનેસ કરવો છે તો પૂરી જાણકારી તો આપણને હોવી જોઈએ કે નહીં? સીધી વસ્તુ છે, હું મારા ઘરેણાં આપું છું, ઇન્વેસ્ટ કરું છું, એટલે મને પૂરો અધિકાર છે જાણવાનો.
પણ કહું છું ને, એ પાંદડાના રસમાંથી ઘણી બધી દવાઓ બને છે. એટલે એ શોપની અંદર પાંદડાનો સ્ટોક કરશું અને પછી એ નારિયેલને નારિયેલ ઉપર પાંદડા, પાંદડા નારિયેલ, એ બધાનો સ્ટોક કરીને એક નાનું મશીન મૂકવાના છે. એ તો ભૂલી જ ગયો. સ્પેશિયલ
કોની સાથે આ બિઝનેસ કરવાનો છે મને કહેશો જરા?
અશોક.
હેતલબેનના હસબન્ડ.
હા, તો ઓળખે છે ને. હવે વિચાર કર કે આટલો સારો માણસ જ્યારે મને કહેતો હોય, હે, તો વાતમાં કંઈક તો દમ હોય કે નહીં?
રોલ ગોલજો.
હે, અરે હવે એવા નથી રહ્યા. આ મના માણસની બચારાના છે ને છાપ કોઈ દિવસ સારી ન થાય. એકાદ બે વાર ભૂલ શું થઈ ગઈ હોય, કોઈ દિવસ આખી જિંદગી ગમે એટલું બળ કરે ને પછી એ સારો માણસ ન કહેવાય.
એકાદ બે વખત ભૂલથી સારા કામ કરી નાખે એટલે સારો માણસ ન જ ગણાય ને. જો આદિ, હું તમારા પર ટ્રસ્ટ નથી કરતી પણ કરું છું. I mean, હું ઘરેણાં આપીશ, પણ પ્રોમિસ કરો કે આ વખત તમે એવી કોઈ વસ્તુ નહીં કરો કે પપ્પાને ન ગમે. Promise me.
તો એમાં જ ક્યાં મોટી વાત છે? લે, બસ કહું છું ને કે મારા ઉપર એકવાર ભરોસો કરો. આ વખતે છે ને તમે લોકો બધા ખુશ થશો કે હું કામ ધંધામાં સેટ થઈ ગયો. અને હા,
આદિ, કાંઈ નથી સાંભળવું મારે. I trust you. હું તમને એક મોકો આપું છું, કામ કરીને આગળ વધો અને અમારું નામ રોશન કરો.
thank you,
મહેરબાની કરો. હવે
thank you so much. ઘરેણા. અને હા, ખાસ પપ્પાને હમણાં વાત નહીં કરતી, આપણે સરપ્રાઈઝ આપીશું. હા,
તમે મને સરપ્રાઈઝ નહીં આપો ને?
તને તારી સાથે તો ડીલ થઈ છે ને,
ગયા અઠવાડિયે વાંચ્યું હતું પેપરમાં, ઘરવાળીને આવું જ બિઝનેસનું નામ દઈને ઘરેણાં લઈને ગયો, હજી આવ્યો નથી.
એમાં ને મારામાં ઘણો ફરક હોય.
હા, મારામાં ફરક હોય ને. ઘરેણાં.
બોલ ને, તું ક્યારનો આવીને બેઠો છો?
ના, એટલે મને લાગે છે કે કામ એટલું છે કે તમે થોડાક મતલબમાં સારા મૂડમાં આવી જાઓ ને પછી વાત કરું.
જો તારે મારા સારા મૂડની રાહ જોઈ હોય ને તો હું હાંજ લગી સારા મૂડમાં નહીં રહું, કારણ કે કામ જ એટલું બધું લોડવાળું છે. તારે જે કામ હોય તું મને કે. હાલ આ લેપટોપ બંધ કરું ને એટલે સારો મૂડમાં આવે.
હા પપ્પા, હું છે ને 2 દિવસ માટે મુંબઈ જઈ રહ્યો છું.
મુંબઈ? એટલે ત્યાં હું તારે ફરવા જવું છે?
હા. ના ના ના, હવે મારી ઉંમર ફરવાની થોડી છે પપ્પા. હું વિચારતો હતો કે છે ને ત્યાં 2 દિવસ જઈ આવું, પછી પાછું જો એવું લાગશે ને તો આવવા જવાનું એ શરૂ જ રહેશે.
બે તું મુંબઈ જાય, પાછું 2 દિવસ ત્યાં જઈ આવીશ, પાછું આવવા જવાનું ચાલુ રહે. એટલે તું પણ ત્યાં મુંબઈ જાય છે શું કામ?
કામ માટે. આ જો અત્યાર સુધી તમે મને એક જ વસ્તુ કહેતા આવ્યા છો કે હવે તારા લગ્ન થઈ ગયા છે, મોટો થઈ ગયો છે, તું કામ ધંધામાં ધ્યાન નથી આપતો, ગમે તે નોકરી કરી લેવાય, સામાન્ય નોકરી પણ ચાલે, કામ તો કામ હોય છે.
કામ માટે? અરે નહીં હો, એ હું નહોતો કહેતો, એ તારી મમ્મી કહેતી હતી. હું તો તારી મમ્મીને સમજાવતો હતો કે નોકરી કરશે ને તો એ આખી જિંદગી નોકરી જ કર્યા કરશે. આ મેં 2008 લગી લ્યો હીરા ક્યાં કાંઈ કર્યું મેં? પછી આ 2008 પછી મેં મારો નવો ધંધો ચાલુ કર્યો ને એમાં કંઈક મને એમ થયું કે નહીં, હવે કંઈક હું જિંદગી જીવું છું. એને મેં એને એમ કીધું હતું. બાકી એ તો એમ જ કહે છે કે કંઈક નોકરી કરાવો, કંઈક નોકરી કરાવો, બસ એ તારી વાંહે જ પડી ગઈ છે.
તો શું પપ્પા, એટલે જ તો મેં વિચાર કર્યો કે આ વાત પહેલાં તમને કરું ને તો તમે મારી વાત સમજશો અને પછી મમ્મીને કહી શકશો.
હા,
જુઓ, હું ત્યાં છે ને કામ બાબતે જાઉં છું, ત્યાં સોનું લેવા.
બરાબર. હા,
એટલે ના ના, ત્યાં જ્વેલર્સ છે મારા એક મિત્રનું.
સોનું લેવા. હા, ત્યાં. હા, એટલે તું ત્યાંથી એટલે તારા તારા લગ્નમાં આપણે ઘરેણા પૂરા કરાવ્યા હતા ને એના હજી દેવાના બાકી છે. તું ત્યાં ક્યાં એટલી બધી મોટી વાતો મળ્યો કરવા સોનું લેવા જાવ છું?
અરે તમે સમજ્યા નહીં. અત્યાર સુધી મેં જે કંઈ પણ બિઝનેસ કરી એમાં મેં હંમેશા લોસ કરી છે, માનું છું કે નુકસાની જ કરી છે, પણ હવે નુકસાની નહીં થાય, કારણ કે હવે હું જે કરવા જઈ રહ્યો છું ને એ ત્યાંના જ્વેલર્સ પાસેથી હું ત્યાંનું બધું શીખીને અહીંયાના માર્કેટમાં લાવવા માંગુ છું. વિચાર કરો કે ત્યાં બહુ મોટું જ્વેલર્સ છે, ત્યાં મને મોકો આપ્યો છે મારા મિત્રએ કે તું અહીંયા આવ, અહીંયા જો, શીખ અને અહીંયાનો માલ તું તારા શહેરમાં આવીને વેચ, જેથી કરીને તને ફાયદો થાય, અમારી જ્વેલર્સની કંપનીને પણ ફાયદો થાય અને તારું પણ તને મહેનતાણું મળી રહે અને અમને અમારું મળી રહે, બધાનું ચાલે.
પણ એમાં જો એની હારે તારે એવી રીતે ભાગીદારમાં જો એમ ધંધો કરવો હોય તો એની માટે રૂપિયા જોવે, અને તને તો ખબર છે એટલા બધા સોનામાં વધારે રૂપિયા જોવે અને એટલા બધા રૂપિયા આપણી પાસે નથી.
સેટિંગ કરવાનું જ નથી પપ્પા. હા, રૂપિયાને મારે રોકવાના કોઈ દિવસ નહીં. હું તમારો દીકરો છું. વિચાર કરો કે રૂપિયા રોકવાની કોઈ વાત કરે ને ત્યાં હું ઊભો થઈને હાલતો થાવ, એ માણસ હું છું અત્યારે. પહેલા હું રોકી દેતો તો એ વાત અલગ હતી, પણ હવે હું એવું નથી કરતો. હવે તો હું 100 વાર વિચાર કરું કે રૂપિયા આપું, સાચો માણસ છે, 100 ટચ હોનું છે, પૈસા પાછા આવશે તો કદાચ વિચારું, બાકી નહીં. હા, અને એમાંય તે 100 વાર વિચાર આવે મને પાછા. પણ હવે આ ધંધાની અંદર મારે કોઈ રોકાણ નથી કરવાનું, બધું જ મારો મિત્ર કરવાનો છે.
બરાબર.
મારે તો ફક્ત મેનેજમેન્ટ કરવાનું છે, ત્યાં જઈને શીખવાનું છે અને અહીંયા આવીને થોડું ઘણું માર્કેટિંગ કરવાનું છે, બીજું કંઈ નહીં. ત્યાંથી માલ લાવીને અહીંયા ફોટા બતાવવાના, આ પ્રોડક્ટ છે ભાઈ, તમને આમાં ઇન્ટરેસ્ટ છે તો બોલો.
બરાબર. હા, એ બરાબર. લ્યો, એમાં આપણે કાંઈ રિસ્ક નહીં લેવાનું અને કાંઈ આપણા રૂપિયા ખોટી ન થાય અને કાંઈ નહીં, સમજ્યા?
હા, એટલે પછી શું છે કે બે વાર જઈ આવું ને પછી આવવા જવાનું ચાલુ જ રહેશે.
અરે ધંધો જો સારો હાલતો હોય ને તો ભલે ને દિવસમાં બે વાર આવવું પડે, એમ તો એમ કહું છું, લ્યો ને.
તો હું એ જ તો કહું છું.
હા, એમ. પણ
એટલે મેં કીધું પપ્પાને પહેલા પરમિશન લઈ લઉં અને કહી દઉં કે મારે જવું પડશે મુંબઈ, એટલે પાછું શું ચિંતા ન થાય, કારણ કે ઘરમાં તમને ખબર છે ને આ મીરાનો સ્વભાવ એક તો એવો, અને એ પણ મારી મમ્મી તે તો હા
એ બેનો મીરાનો સ્વભાવ એવો ને તારી મમ્મી એવી જ છે ત્યાં. એને એને હું આ વાત કરીને તો એ તો પહેલાં છે ને એમ જ કહે કે ત્યાં કાંઈ મુંબઈ જવાય, એ પહેલાં છે ને નેગેટિવ વિચાર જ કરશે, પણ તું એનું કાંઈ મનમાં લેતો નહીં. પણ એક બીજી વાત હું તને કહી દઉં છું કે તું આ મુંબઈ છે ને, મુંબઈ એટલે એ આ કેવી કે મોહનગરી કહેવાય, એમાં છે ને માણસ ગમે એમાં ખેંચાઈ જાય. એટલે આપણે એવા કોઈ કામ નથી કરવાના. જો પૈસા ન મળે ને તો કાંઈ વાંધો નહીં, આપણે તમ તારે ભલે પાછું વહી આવવું પડે, બાકી એમાં એકે બે નંબરીમાં કે શોર્ટકટમાં રૂપિયા બને એવું આપણે કોઈ વસ્તુ નથી કરવાની.
હમ
એ તું સાંભળી લેજે પહેલાં.
બસ સાંભળી લીધું. એવું કોઈ મારાથી ભૂલ નહીં થાય. હું એવું કંઈ કામ જ નહીં કરું કે આપણે જલ્દી પૈસા બનાવી લેવા છે.
હા બસ, હા બસ, ભલે વાર લાગે, સમજ્યા?
હા
અને વાર લાગે ને એ ધંધામાં જ કાંઈક રૂપિયા મળે. શોર્ટ ટાઈમમાં જેમ કેમ મહિનામાં રૂપિયા આવે એમ પાછા 15 દી મૈયા હોતે ને જાય.
બરાબર છે પપ્પા, હવે તમે તમારું કામ સંભાળી શકો છો અને thank you.
હાલ
ઘરે જરાક તમે સંભાળી લેજો.
હું કહી દે હાલ તારી મમ્મીને.
અને હા, ખાસ તમને વાત કરી દઉં, હજી આ ધંધા વિશે તમે કોઈને જાણકારી નહીં આપતા. શું કામ એ પૂછો?
કેમ?
કેમ કે મેં મીરાને કહ્યું છે, પણ એને મેં બીજો ધંધો કીધો છે. શું કામ? કારણ કે મુંબઈ જવાનું કહું તો એને ગમે નહીં મારા વગર. એટલા માટે થઈને તમે હજી સાચો ધંધો નહીં કહેતા.
ઠીક, હા
એ બધાને આપણે સરપ્રાઈઝ આપીશું, મમ્મીને, મીરાને, કે હું આમાં સેટ થઈ જાઉં ને પછી આપણે કહી દઈશું કે હું આ ધંધો કરું છું એમ. હા,
હા, તો કાંઈ વાંધો નહીં. હા, એમ કે ખાલી એમ કે હું કઈ ધંધો કરવા જાય છે ને કઈ ખારો ધંધો છે એમ કહી દે, સમજ્યા?
બસ બસ, thank you.
જય શ્રી કૃષ્ણ.
હેતલબેન, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
બસ મજામાં, તમે કેમ છો?
બસ જો, આ જીવનની બળતરાઓ એટલી વધી ગઈ છે ને કે હવે સમજમાં નથી આવતું કે શું કરવું જોઈએ.
સાચી વાત છે. હા, આપણી બળતરા જોઈને આપણને જેવું લાગે છે કે આપણે એકને જ જીવનમાં તકલીફ છે, પણ સાચું કહું ને તો એવા કેટલા બધા વ્યક્તિઓ હશે કે જેને તકલીફ છે. હા, કંઈ કામ હતું? હા, મને અહીંયા બોલાવવાનું કારણ?
હેતલબેન, તકલીફો તો દુનિયામાં બધાને હોય જ, પણ જે માણસને તકલીફ છે ને એ માણસે પોતાને જ પોતાનો એક રસ્તો ગોતવો પડતો હોય છે.
હમ. સાચી વાત છે તમારી.
આ એટલા માટે બોલાવ્યા હતા કે થોડા દિવસ પહેલાં આદિત્ય સાથે વાત થઈ હતી. એ કંઈ કહેતા હતા કે એ અને અશોકભાઈ બંને બહાર જવાના છે, ઘરેણાં લઈને કંઈ વેચવા જવાના છે, ખબર નહીં શું. તો અશોકભાઈ ખરેખર ગયા છે ને?
હા, ગયા છે. હા, થોડાક દિવસ પહેલાં અશોકે પણ મને આ વાત કરી હતી. કંઈક ડબલ ડબલ ડબલમાં પૈસા મૂકવાના હતા એવી કંઈક વાત થઈ હતી એ લોકોની.
હા, મને પણ એવું જ કંઈ કહ્યું હતું કે ડબલમાં પૈસા મૂકવાના છે. પણ હેતલબેન, મને એ નથી સમજાતું કે આટલી મતલબી દુનિયામાં અત્યારે લોકો જ્યારે એક એક પૈસાનો હિસાબ કરતા હોય છે ત્યારે આવા કયા વ્યક્તિઓ આ લોકોને મળ્યા હશે જે પૈસા ડબલ કરીને આપે?
સાચું કહું ને તો મને પણ આવા લોકો ઉપર જરાય વિશ્વાસ નથી આવતો. હા, અશોકના એકવાર તો પૈસા ખોટા થયા જ છે, અને એ પણ મારા મમ્મીના ઘરેથી પૈસા લાવ્યા હતા, અને બીજી વાર લાવ્યા ને એ પણ મારા મમ્મીના ઘરેથી જ લાવ્યા છે. હા, અશોકને તો કંઈ લેવા દેવા નથી, પણ કાલ સવારે કંઈક થયું તો મારે તો મારા મમ્મી સાથે લેવા દેવા વગરના સંબંધ બગાડવાના ને.
સીધી વાત છે ને, એ તો માવતરે કાંઈ ગુનો થોડી કર્યો છે કે હર વખત બાળકોની બધી ભૂલ જતી જ કરતા હોય. મારા સાસુ સસરા પણ આ જ વાતમાં છે. મારા સાસુ બહુ સમજાવીને થાકી ગયા કે આદિત્ય સુધરી જાય, સુધરી જાય, પણ ખબર નહીં એમના મગજમાં શું ચાલે છે ને તો સુધરવાનું તો નામ જ નથી લેતા. અને હર વખત કંઈ એવું કાંડ કરીને આવે ને કે ખબર ન પડે કે આમાંથી બહાર કઈ રીતે નીકળવું જોઈએ.
સાચી વાત છે. હા, અશોકનો એ જ પ્રોબ્લેમ છે. હા, કેટલી વાર કીધું છે કે આવા બધા ધંધા મેલી દો અને કંઈક જોબ કરો, અને ધંધો કરવો જ છે તો પછી કંઈક પાનનો ગલ્લો ખોલો, એવું કંઈક કરો તો બે પૈસા ઘરમાં તો આવે. હા, તો કંઈ નહીં, જો ને આવા ધંધા કરે અને એ તો મુસીબતમાં પડે, સાથે સાથે આપણને પણ મુસીબતમાં નાખે.
સાચી વાત છે તમારી.
હેતલબેન, જો હું તમને એટલા માટે બોલાવીને પૂછી રહી છું કે ખરેખર અશોકભાઈ ગયા હોય ને તો સારી વાત છે, બાકી આદિત્યનો વિશ્વાસ મને બિલકુલ નથી આવતો. ખબર નહીં ક્યારે શું કરીને આવે.
એવું જ છે, આ બંને ભેગા તો થયા છે, પણ હવે ખબર નહીં કયા કાંડ કરશે અને કઈ રીતના કરશે એ જ નથી સમજાતું.
આ આપણા નસીબ કેમ આવા લખ્યા હશે? આપણે બંને જ્યારે હોય ત્યારે બસ આવી બળતરાઓ કરતા ફરીએ છીએ. લોકોની પત્નીઓને કેટલું સુખ હોય, કેટલી શાંતિ હોય. પતિ કમાઈને આવે, પત્નીઓનું ધ્યાન રાખે, ઘરનું ધ્યાન રાખે, મા બાપનું ધ્યાન રાખે. અને એક આપણા પતિ છે, પોતાનું પણ ધ્યાન નથી રાખી શકતા, અને ઉપર જતા આપણને હેરાન કરવાની તો વાત અલગ જ છે.
આપણું તો હે જ ને, એ લોકો પોતાનું ધ્યાન નથી રાખતા તો આપણું શું રાખવાના હતા? આ તો આપણા નસીબ કે આપણને આવા ભટકાણા. કંઈ નહીં, ગયા જન્મમાં કંઈક કર્યું હશે, પાપ કર્યા છે ત્યારે જ તો આવું થયું.
એ વાત તો સાચી છે, પણ સમય પ્રમાણે કોઈનો ભરોસો નથી આવતો હેતલબેન. ગયા હોય કામ કરવા માટે, કામનું નામ દઈને ઘરેથી નીકળે, ના આપણને સાચું સરનામું આપે, ના જગ્યાની ખબર હોય, ના નંબર હોય કોઈનો. કાલ સવારે ભગવાન ન કરે ને કંઈ થયું તો આપણે તો કાલી ટીલીમાં બેસીએ ને કે પત્ની હોવા છતાં પણ કોઈ વાતની ખબર નથી રાખતા.
સાચી વાત છે. મેં તો અશોકને ચોખ્ખું કીધું કે આવા બધા ધંધા છે ને હવે બંધ કરી દેજો, પણ નહીં, મારી વાત તો કંઈ માનવામાં જ નથી આવતી એને.
તમે તો આજ બોલ્યા છો, હું તો લગ્ન કરીને આવીને ત્યારથી એક જ માથાકૂટ રોજ માટે કરું છું કે આ બધું બંધ કરો અને કામ ધંધે લાગો, પણ ખબર નહીં મારી વાત તો એમને ગમતી જ નથી. આ જ્યારે પણ સલાહ આપવાની વાત કરીએ ને તો ઝઘડો જ થાય છે.
હે જ ને, સાચું કહું ને તો આ જે ખોટું થાય છે ને એ આવા વ્યક્તિઓના લીધે જ થતું હોય, કારણ કે કામ ધંધો તો કંઈ કરવો નહીં અને બીજાની બધાની વાતોમાં આવી આવીને આવા કામ કરવાના, એટલા માટે જ તે પેલા લોકોને ફાયદો મળી જાય.
એ બધું છોડો, ઘરે ક્યારે આવો છો?
કંઈ નહીં, હા તો તમે બોલાવી હતી ને એટલે આવી હતી. હા, ઘરે હજી બધું કામ બાકી છે.
કંઈ વાંધો નહીં, અત્યારે જાઓ, આપણે પછી મળીશું.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ચલો, એ વાત તો સારી છે કે અશોકભાઈ તો સાથે છે.
ક્યાં ને બેસાડી છે? શું કરવાનું છે? શું વાત કરવાની છે તમારે? આદિત્યની વાત હશે, બીજી કોઈ વાત નહીં હોય. અને આમ જો, મારી વહુનું તો નામ લેતા જ નહીં, બરાબર? અને એ કરે છે ને બધું બરાબર જ છે, આ સુધરવાનો નથી એ સિવાય.
તું કેટલા દિવસથી કહેતી હતી કે આદિત્યને કામ ધંધે કરાવો, કામ ધંધો કરાવો, કંઈક નોકરી અપાવો કહેતી હતી ને, પણ હવે એ તારી પ્રતીક્ષાનો અંત આવી ગયો છે.
હા, એટલે એણે નોકરી શોધી લીધી, કામ ધંધો શોધી લીધો, ક્યાં શોધ્યો?
હા,
અને એ એને રખડેલ ને એને કામ ધંધો મળે એમ મને વિશ્વાસ નથી આવતો. ખબર નથી પડતી કે ક્યારે ધંધે ચડશે.
અરે
અને એનો બાપ પ્રોત્સાહન આપે છે ખાલી, બેટા તું કર, તારે જ્યાં રખડું ત્યાં રખડ.
અરે તું એની માં છો અને છતાંય તને તારા દીકરા ઉપર જો વિશ્વાસ ન આવતો હોય તો ગામવાળા તો એની માટે અજાણ્યા છે, એને કેમ વિશ્વાસ આવશે?
તો નો જ આવે ને. આ વર્ષોથી જોતી આવી છું તમારા દીકરાને. આ તમારા કારણે તમારો દીકરો બગડો છે, બીજું કાંઈ નવીન નથી આમાં.
આ બાળકો બગડે ને એમાં મા બાપને આવી જ ભૂલ હોય, સમજાય? એમ કીધા કરે ને, તું આવો છો ને તું તેવો છો ને તને કાંઈ આવડતું નથી, તને કાંઈ કાંઈ એટલે કાંઈ કામ ધંધો કરતા નથી આવડતું, તું ઠોઠ છો, બાજુવાળાને જોઈએ એ કેટલો હોશિયાર છો. નાનપણથી છે ને તમે આવો નેગેટિવતા ભરી દો ને એટલે એ બસ એવું જ થાય. તમે ઠોઠ ઠોઠ એમ એકનું એક અક્ષર એના મગજમાં તમે કીધા કરો ને એટલે એક મગજમાં એની છાપ બેસી જાય, એટલે એને પોતાને જ એમ થાય, હા એ હું હાસીને ઠોઠ જ હોઈશ, ઠોઠ જ હોઈશ. એટલે એ છે ને ભણવામાં કોઈ દિવસ હોશિયાર ન થાય. એટલે છે ને બને ને ત્યાં લગી આપણો આદિત્ય જો એવો હોય ને તોય આપણે એનું હમણાં ઉપરાણું લેવાનું હોય કે નહીં તું સારો છો.
એવું તો ક્યારેય નહીં બને. જેવો દીકરો હોય ને એવું કહેવામાં કાંઈ વાંધો નથી. આ તમારા લોકોના કારણે જ દીકરાઓ બગડતા હોય છે. અને માં તો સારી શિખામણ આપતી જ હોય છે, પણ દીકરાને લેવી જોઈએ ને. અને હું જે કહું એ બધું બરાબર જ હોય છે. આજ દિન સુધી એને કાંઈ કામ ધંધો કર્યો છે? અને તમે વળી અત્યારે એમ કહો છો કે કામ ધંધે વળગી જાહે.
તો હવે તારે સાંભળવું છે ને, એણે એની રીતે મુંબઈમાં કંઈક કામ ધંધો ગોતી લીધો છે અને એ ત્યાં જવાનો છે.
હા,
મને એણે પૂછ્યું અને મેં તો દાંત કાઢતા કાઢતા હું તો રજા હું તને આપી દીધી અને હું તો રાજી થયો. એની રીતે એણે ગોતી લીધો અને એ મુંબઈમાં. એટલે તું એને જો, તું જરીક વિચાર કરે, એનું સપનું કેટલું ઊંચું છે.
રેવા દ્યો. મારે આદિત્યને મુંબઈ મોકલવાનો નથી થતો. એને ધંધો કરવો નહીં, અહીંયા ભલે કરે સુરતમાં.
લે હવે આમ તું એમ કહે છે કે એને કાંઈ આવડતું નથી, એને કોઈ નોકરીએ રાખશે નહીં, કાંઈ કામ ધંધો કરી શકશે નહીં. હવે એણે પોતે નિર્ણય લીધો છે તો કંઈક જોઈ વિચારીને જ નિર્ણય લીધો હોય ને તો આયા ઘણા કામ ધંધા છે, આયા ન કરે, પણ એને મોટું પગલું ભરવું છે, સમજ્યા? એટલે એ મુંબઈ જાય છે.
મુંબઈમાં જઈને હું કામ ધંધો કરશે, હું ગોઈતો છે એ તમને કીધું હશે ને?
અરે એ એણે કીધું મારે કામ ધંધો કરવાનો, સમજ્યા?
પણ કામ ધંધાનું કંઈક નામ તો હોય કે નહીં, કે પછી એમનામ જ?
આવી રીતે આપણે બધું પૂછા કરવી અને એને જો એને શું કરવું એ આપણને ન ખબર હોય, પણ આપણને તેનો વિશ્વાસ છે ને કે આપણો દીકરો ગમે ત્યાં જાય એ કોઈ દિવસ કોઈ અવળું પગલું ભરે જ નહીં. એના બાપનું નાક કપાય, એના ઘરનું નાક કપાય, એની જિંદગી જોખમમાં મુકાય, એવું આપણો દીકરો કોઈ દિવસ કાંઈ પગલું ભરે જ નહીં. એટલે એ જે કરશે ને એ તારા માટે, મારા માટે, આપણા ઘર માટે, બધાના લાભ માટે જ કરશે. જોઈએ.
કદાચ મુંબઈમાં જ્વેલર્સના ધંધા હારા હાલે છે, એમાં જ નથી જવાનો ને?
હા, એમાંય જવાનું હોય.
કાંઈ જવા નથી દેવાનો. ન્યા લૂંટફાટ ઘણી બધી થતી હોય છે. હવે તમારા આદિત્યમાં ગતાગમ છે કે એ લૂંટફાટ થાય ને આમ શાંતિથી સામેનો સામનો કરી શકે?
અરે એવી રીતે નાના છોકરાની જેમ બીવાનું ન હોય. હવે એવું વિચારે તો કયા ધંધામાં અને કઈ જગ્યાએ જોખમ નથી? બધે જોખમ જ છે. આપણે ગાડી લઈને જતા હોય ને એ જોખમ જ છે, ટ્રેનમાં જતા હોય એ જોખમ જ છે, બધે જોખમ જ છે. જોખમ સિવાય એક પગલું આપણે આગળ ન વધી શકીએ. અને પછી ધંધો હોય કે નોકરી હોય, હવે આપણે એમ કહીએ કે નોકરીમાં હાલો એકદમ સલામતી, બેઠો પગાર આવી જાય, તો હું ખબર કે તમે આમ જાતા હો રસ્તામાં કોઈક એક્સિડન્ટ થઈ ગયો તો એ જોખમ જ થયું ને. એ બધી ન વિચારવાનું હોય.
હદ છે તમારા વિચારોને. તમે પોતાના દીકરાને પોતાના વિચારોથી ધંધો કરવાનું કહો છો, પણ એવી ખબર નથી પડતી કે આપણો દીકરો આપણા શહેરમાં આપણા નજરની સામે કામ ધંધો કરે. બસ આ શહેરની બહાર મોકલો એટલું જોઈએ મા બાપને.
જો છોકરાને આપણે પ્રગતિ કરાવી હોય ને પ્રગતિ, તો એ કે નહીં એમ આપણે કરવા દેવું પડે. એ કે મારે આયા નહીં આમ કરવું છે તો એને ત્યાં જવા દેવો પડે. અને જો એમણામ આપણે જેમ મેં કેમ આખી જિંદગી કાઢી નાખી, એમણામ જો એને કાઢી નાખી હોય તો આ ચાર દિવાલ અને આ પંખો અને આ ટીવી ભલું ને એની નોકરી ભલી, બસ. એટલે તું આ છે ને હવે એને કાંઈ કહેતી નહીં તું કે આમ નથી જવાનું, એને એની રીતે જવા દેજે ને, એને હિંમત આપજે, પ્રોત્સાહન આપજે.